પહેલાં જે એબીજી કંપની હતી અને હવે નુકો નિરમા બની ગઈ છે. એક તો કરોડો રૂપિયા એ કંપનીમાં લોકોના બાકી છે. પહેલાં પણ આંદોલન કરેલું, તે સમયે જે પણ સંજોગ બન્યા, હવે એમાં જે કંપનીઓ આવે છે એ પોતાનું ટેક્સ બચાવવા માટે આવે છે અને એનામાંથી સીએસઆર ફંડમાં ગામનો વિકાસ કરવાનું હોય તો આ કંપનીની લાગતા જેટલા પણ ગામડાઓ છે, સીએસઆર ફંડમાંથી તમામ ગામડાઓનો વિકાસ કરવામાં આવે, જેવી રીતે પશુપાલન છે, રોડ રસ્તા છે, ગટર પાણીની વ્યવસ્થા છે, એ બધી ઊભી કરવામાં આવે એવી કંપનીને અમે ચેતવણી આપીએ છીએ. નહીંતર અમે 15 દિવસ, 17 દિવસની અંદર કંપનીના ગેટ આગળ ધરણા કરશું, ઉપવાસ કરશું, એવન ત્યાં કને કંપનીને ઘેરાવો પણ કરશું. એટલે મારી વિનંતી છે કચ્છ વહીવટી તંત્રને, મારી વિનંતી છે કંપનીના તમામે તમામ અધિકારીઓને, મારી વિનંતી છે પોલીસ તંત્રને કે એબીજી કંપની જે હતી પહેલાં, જે કરોડો રૂપિયા લોકોના ખાઈને બેઠી છે અને હવે જે નિરમા કંપની આવી છે, જે કચ્છના સ્થાનિક લોકોને 1995નો નિયમ છે લેબર લોનો કે સ્થાનિક લોકોને 85% રોજગારી આપવી, કચ્છને વિશેષ દરજ્જો મળેલો છે, એટલે તમારી જવાબદારી છે કે કચ્છના સ્થાનિક અને જે પણ ગામડા લાગુ પડતા હોય આ કંપનીને, એ લોકોને રોજગારી આપવી, ન આપી તમે એ લોકોને રોજગારીમાંથી વંચિત રાખ્યા છે, તો મહેરબાની કરીને 15-17 દિવસનો સમય આપું છું તમને કે ભાઈ, આ લોકોને રોજગારી આપો અને સીએસઆર ફંડનો સદુપયોગ કરો, નહીંતર અમે ત્યાં કને આવીને આંદોલન કરશું. ધન્યવાદ.